માણાવદરમાં રમઝાન ઈદની હર્ષોલ્લાસ તથા કોમી એખાલસના વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી. આજરોજ સમગ્ર ભારતમાં રમઝાન ઈદની હર્ષોલ્લાસભેર તથા કોમી એખાલસના વાતાવરણમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના માણાવદર શહેરમાં આજરોજ ઈદગાહ મસ્જિદ પર માણાવદર તાલુકાના તથા આજુબાજુના મુસ્લિમ બિરાદરો તથા માણાવદરના સુની મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ખાસ નમાઝ અદા કરી અને એકબીજાને ગળે મળી અને ઈદની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ઇસ્લામ ધર્મમાં દર વર્ષે થતી ત્રણ ઈદની ઉજવણી પૈકી રમઝાન ઈદનું ખાસ મહત્વ છે, જેમાં મુસ્લિમ બિરાદરો 30 રોઝા પૂર્ણ કરી અને નમાઝ અને તરાવી પઢી શિસ્ત અને સંયમ સાથે સમગ્ર માસ ઇબાદતમાં પસાર કરે છે. ત્યારે આ પવિત્ર માસ પૂર્ણ થયે આજરોજ માણાવદર શહેરમાં બાંટવા રોડ પર આવેલી ઈદગાહ મસ્જિદ પર સમગ્ર તાલુકાના સુની મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ખાસ નમાઝ અદા કરવામાં આવી હતી. આ તકે માણાવદર સુની મુસ્લિમ જમાતના મૌલાના અબ્દુલ મજીદ સાહેબે મુસ્લિમ ભાઈઓને વ્યસનો તથા કુરિવાજો છોડી અને સમય પાલન સાથે નમાઝ પઢવા પર વિશેષ ભાર મૂક્યો હતો. માણાવદર શહેરના પીરે તરીકત સૈયદ બાવામિયા બાપુ બુખારીએ કોમી એખાલસ જાળવી અને ઇસ્લામે દર્શાવેલા રાહ પર ચાલવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે માણાવદર સુની મુસ્લિમ જમાતના પ્રમુખ શ્રી મુસાભાઈ સોલંકીએ સમગ્ર તાલુકાના મુસ્લિમ બિરાદરોને ઈદની શુભકામનાઓ પાઠવી હતી. માણાવદર શહેર કોમી એખાલસ અને એકતાનું વાતાવરણ પૂરું પાડતું જીવંત ઉદાહરણ છે. અહીં ભૂતકાળમાં નવાબ બાબી કમાલુદ્દીન ખાનજીના પ્રેરક પ્રસંગોની ભવ્ય ગાથા હજુ પણ લોકમુખે ચર્ચાઈ રહી છે. ત્યારે આજરોજ માણાવદર શહેરના મુસ્લિમ બિરાદરોએ રમઝાન ઈદની અનેરી રીતે ઉજવણી કરેલ હતી.
મુસાભાઈ આસમભાઈ સોલંકી, માણાવદર સુન્ની મુસ્લિમ જમાત પ્રમુખ. આજે માણાવદરની અંદર રમઝાન ઈદનો તહેવાર હતો અને માણાવદરના તમામ નાના મોટા મુસ્લિમ બિરાદરોએ, આજુબાજુના મુસ્લિમ બિરાદરોએ ઈદગાહે ઈદ નમાઝ અદા કરી અને ખૂબ શાંતિથી નમાઝ અદા કરી. તમામ મુસ્લિમ બિરાદરો ભાઈચારાને એકબીજાને મુબારકબાદી આપીશ અને હું તમામ માણાવદરના આજુબાજુના મુસ્લિમ બિરાદરોને ઈદની મુબારકબાદી આપું છું અને અમનનો અને શાંતિનો સંદેશ આપીએ છીએ કે અમને કાયમને માટે આવો કોમી એકલાસ રહે અને અમારા દેશમાં સુખ કોમી શાંતિ રહે એવી હું આશા રાખું છું.
ઓકે.
આજના ઈદના હર્ષ અને ઉલ્લાસ ભર્યા પ્રસંગ ઉપર હું માણાવદર મુસ્લિમ જમાત વતી સમસ્ત માણાવદર મુસ્લિમ જમાતને, સમાજને અને પૂરા દેશને ઈદની મુબારકબાદ પાઠવું છું અને ખુદા પાસે દુઆ માંગુ છું કે અલ્લાહ તાલા આજના દિવસના સદકામાં પૂરા ભારતને અમન સલામતી અતા ફરમાય.